બોટાદના લીંબોડા ગામે મારામારી સાથે લૂંટની ઘટના પ્રકાશમાં આવી છે. બોટાદ જિલ્લાના લીંબોડા ગામે રહેતા સુરેશભાઈ ગોરધનભાઈ ધરજીયા, જેઓએ રેતી ધોવાનો પ્લાન્ટ બનાવેલ, જેમાં કામ માટે તેઓ ગત તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના સાંજના સમયે બહારથી દોઢ લાખ રૂપિયા લઈ અને પોતાના ઘરે આવ્યા હતા. તે દરમિયાન છ જેટલા શખ્સો મોઢે કપડાં બાંધીને આવ્યા અને સુરેશભાઈ ધરજીયાને માર મારી તેની પાસે રહેલા દોઢ લાખ રૂપિયાની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. ત્યારે સુરેશભાઈને ગંભીર ઇજાઓ થતાં તેઓની સારવાર માટે બોટાદની સબિહા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ સુરેશભાઈએ આ ઘટનાને લઈ અને પાળિયાદ પોલીસને પણ જાણ કરી હતી. ત્યારે પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ભોગ બનનારે માંગ કરી છે. ભોગ બનનાર સુરેશભાઈ ધરજીયા હાલ બોટાદની સબિહા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાને લઈ અને હોસ્પિટલથી સુરેશભાઈએ મીડિયાને માહિતી આપી હતી.
એવી બની કે હું મારા ડેલાની અંદર પૈસા ગણતો. મારે સવારમાં નવો રેતીનો પ્લાન્ટ બેહાર્યો છે ને તે વસ્તુ ઘટતી લેવા જવાનું હતું. તો છ શખ્સો પૈકી ચાર શખ્સો મોઢે લુંગીઓ બાંધી અને આવીને લાકડીના તરત માર મારવા માંડ્યા.
છ જણને ઓળખો છો તમે?
પછી હા, હું પડી ગયેલો અને મારા બે ભાઈઓ હતા, મારા દાદાના છોકરાના છોકરો, એક એક મારથી નાનો ભાઈ, તો એને પણ માર માર્યો એટલે એ જતા રહ્યા અને હું પડી ગયેલો, પણ હું ઊભો થઈને લુંગીઓ ખોલી નાખીને તો હું ઓળખી ગયો.
કેટલી રકમ હતી તમારી?
રકમ હતી એક લાખ પચાસ હજાર રોકડા અને ખીચામાં બે ત્રણ હજાર હતા, એ રહી ગયા.
બધા બાકીના લઈ ગયા.
બાકીના એ લઈને તરત જતા રહ્યા.
આ બાબતે પોલીસમાં ફરિયાદ કરી તમે?
પોલીસમાં ફરિયાદ કરી છે, અહીંયા દાખલ થઈને, પણ હજુ સુધી કોઈના એક્શન લેવાના નથી.
શું આપની માંગ છે?
આખું નામ છે મારું સુરેશભાઈ.
નહીં, આપણી માંગ શું છે પોલીસ પાસે?
પોલીસ પાસે તો માંગ એટલી જ છે કે આ રકમ જે લઈ ગયા ને એ મને પાછી અપાઈ દે અને એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે.